બનાસકાંઠા જિલ્લાની લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો ગામે ગામ પ્રચાર કરી રહ્યા છે, ત્યારે આજે ધાનેરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી બેઠકમાં પહેલીવાર પાણીની માંગ માટે રજૂઆત થઈ છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા મત વિસ્તારમાં પાણીની સમસ્યા એ એક મુખ્ય જરૂરિયાત છે. ગત વિધાનસભાની ચૂંટણી પણ પાણીના પ્રચાર સાથે લડાઈ હતી. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અનેક આગેવાનોની હાજરીમાં ધાનેરા ખાતે લોકસભાની ચૂંટણી માટે એક બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખના સંબોધન દરમિયાન કેટલાક કાર્યકરોએ પાણીની માંગણીને લઈ અવાજ ઉઠાવ્યો હતો, જેના જવાબમાં ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જાહેર સભાને જણાવ્યું હતું કે આગામી ચાર દિવસમાં ચૌદસો અગિયાર કરોડની યોજના થકી ધાનેરા તાલુકાના ગામડાના તળાવોમાં પાઇપલાઇન દ્વારા નર્મદાના પાણીથી ભરવાના છે. તે યોજના માટેનો સર્વે હાથ ધરાશે, જેને લઈ થાવર ગામ ખાતે દરેક ગામમાંથી આગેવાનો સાથેની બેઠક પણ યોજાશે. ધાનેરાની રજૂઆત વર્ષોથી છે અને વર્તમાન સમયમાં લોકસભાની ચૂંટણી દરમિયાન પણ લોકો માત્ર સિંચાઈના પાણીની માંગ કરી રહ્યા છે. આજે મિટિંગ યોજાઈ હતી, જેમાં ધારાસભ્યોએ ચાર દિવસમાં સર્વે યોજાશે, જેને લઈ સ્થાનિક ગ્રામજનોમાં આનંદ જોવા મળી રહ્યો છે.
રેલ નદીનો છેડો છે ત્યાં સુધી ધાનેરાના બધા જ ધાનેરા તાલુકાના ગામડાઓમાં મેઇન પાઇપલાઇન અને બાકીની પાંચ પાંચ છ છ કિલોમીટરની આડી પાઇપલાઇનો એ મંજૂર પણ ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયાની આપણા સન્માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની આગેવાનીમાં અને બધા જ બેઠા એ મંચસ્થ સૌ આગેવાનો, સંગઠનના આગેવાનો અને ધાનેરાના પાર્ટીના આગેવાનો, એ બધા અમે ભેગા મળી અને કામ કરી અને મંજૂરી મળી ગઈ છે. અને એના ભાગરૂપે આ ચાર દિવસમાં મુખ્ય કાર્યકર્તાઓને જાણ પણ કરવામાં આવશે કે ધાનેરા તાલુકાના જે બધા જ ગામડા છે, ગઈકાલે હું શંકરભાઈ સાહેબ જોડે બેઠો હતો, એમણે અધિકારીઓને ફોન પણ કર્યો છે, એ બે ત્રણ દિવસમાં તારીખ આપે એ દિવસે આપણે થાવર ખાતે મિટિંગ કરી અને દરેક ગામના તળાવો અંદર સમાવેશ થઈ જાય એના માટે તમને સૌને આ ચાર દિવસમાં બોલાવી અને આપણે મંજૂર કરેલી પાઇપલાઇનનું કામનું સર્વેનું કામકાજ બધી જ જગ્યાએ ચાલુ થાય એ પ્રકારનું કામ કર્યું છે. અને સાથે સાથે દાંતીવાડા માટે પણ ગઈકાલે મેં મિટિંગમાં જે રીતે વાત કરી હતી એ પ્રમાણે આખા દેશમાં સૌથી પહેલો પાયલોટ પ્રોજેક્ટ તરીકે દાંતીવાડા ડેમમાંથી જે વર્ષોથી આપણી માગણી હતી કે પાટણ બાજુ જતું પાણી બંધ કરવું, પરંતુ એની અંદર કમાન્ડ એરિયાનું રીસર્વે કરી અને જો નર્મદાનું પાણી આવ્યું છે, સુજલમ સુફલમની કેનાલ આવી છે, એ બધો જ કમાન્ડ એરિયા રદ કરવો એના માટેનું રીસર્વેની કામગીરી પણ ચાલુ કરી છે. અને એ હજારથી પંદરસો કરોડના ખર્ચે ફક્ત ફુવારા અને ટપકમાં જ પાણી આપવું, જે છૂટું પાણી કેનાલ મારફત જતું હતું એ બધું જ પાણી બંધ કરવું.
ધાનેરા મત વિસ્તારમાં સિંચાઈના પાણી માટે વર્ષ બે હજાર સોળ સત્તરમાં છ કરોડ રૂપિયાની પાણીના સર્વે માટે મંજૂર થયા હતા. જો કે તે યોજના થકી પણ ધાનેરા તાલુકાને પાણી મળ્યું નથી. આગામી ચાર દિવસ પછી સર્વેની કામગીરી શરૂ થાય તેની આતુરતાપૂર્વક ધાનેરા તાલુકાની પ્રજા રાહ જોઈ રહી છે.